અગાઉ ટીંબા જસવંતગઢ ખાતે ગ્રામ પંચાયત દ્વારા અપાતા પીવા લાયક પાણીના પ્રશ્ન ઉપસ્થિત થયો હતો. amreli ના ટીંબા જસવંતગઢ ખાતે ગ્રામ પંચાયત દ્વારા અપાતા પીવા લાયક પાણીના પ્રશ્નને લઈને 1-1.5 મહિના પહેલા ગામ લોકો દ્વારા ગંદુ પાણી અપાતું હોવાની રજૂઆત વારંવાર કરવામાં આવી હતી. તેને લઈને જસવંતગઢ ગ્રામ પંચાયત દ્વારા પીવાલાયક પાણીના ટાંકાની સફાઈ કરાવવામાં આવતી હોય તેવી જાણ ગામ લોકોને થતાં ગામ લોકો ત્યાં ઉપસ્થિત રહી ગંદા પાણીનો નિકાલ જોવા મળ્યો હતો.
નમસ્કાર. ટીંબા જસવંતગઢ ગ્રામ પંચાયતમાં આજથી 2 મહિના પહેલા ઢાંકણ બનાવવા માટેની રજૂઆત કરેલી અને ગ્રામજનો અહીંયા એકઠા થયેલા ત્યારે ટાંકામાં એક પણ ઢાંકણ નહોતું અને પ્રદૂષણ એટલું અંદર હતું, કીડા મકોડા ઈળું બધું હતું અને અંદાજે કડથી ગોઠણ સુધીનો કાપ ભરેલો હતો. એની રજૂઆત કરી ત્યારે આજે 2 મહિને ગ્રામ પંચાયત દ્વારા સાફ કરવા માટે 2 મજૂરો મૂકેલા છે અને તમે જોઈ શકો છો કે આ કેટલું ગંદુ પાણી આવી રહ્યું છે. આ તો હવે તોય ફરીવાર ભરી અને તાજું થોડુંક પાણી નાખ્યું એનું પાણી આવે છે. આના પહેલા તો એટલો કદડો આવતો હતો. હવે આવું પ્રદૂષણ પાણી અને આવો રોગચાળો. બીજું મારે કાંઈ નથી કહેવાનું. ગ્રામજનોનો તમને બધાય શાસક જે કાંઈ છે એને બધાયને અમારો સપોર્ટ જ છે. તમે કામ સારું જ કરી રહ્યા છો, પણ અમારું એટલું જ કહેવાનું, આ ટાંકી ગામને પીવા લાયક પાણી મળી રહે એના માટે 6 મહિને અથવા તો 1 વર્ષે સાફ સફાઈ કરવી જરૂરી છે. આજે જસવંતગઢ અને ટીંબા ચિત્તલથી જુદું પડ્યું એને અંદાજે મારા ખ્યાલ પ્રમાણે 7થી 8 વર્ષનો ટાઈમ વયો ગયો, એક પણ વખત સાફ થયેલ નથી. તો આ પાણી કેટલું ગંદુ બધા પીતા હોય છે તમે જોઈ શકો છો. આ પાણી સાફ થઈ જાય પછી બધાને તાજું પાણી અને પીવા લાયક અને પ્રદૂષણ મુક્ત પાણી મળશે. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં તમે તમારી ટીમ અને ગામજનોને સાથે રાખો. અમે કોઈ વિરોધ નથી કરતા, પણ અમે તમારી સાથે સહિયારો સહયોગ કરી અને ગામને રૂડું ને રળિયામણું બનાવવા માટે સહયોગ કરવા માંગીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.